હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ હેલ્ધી લાડુ. તો આજે આપણે વિન્ટર સ્પેશિયલ લાડુ બનાવીશું. તો લાડુ બનાવવા માટે મેં અહીંયા તો અહીંયા મેં અડધો કપ કાપીને બદામ લીધેલી છે, તેને એક બાઉલમાં લઈ લેશું. સાથે જ અડધો કપ કાજુ પણ કાપીને લીધેલા છે. અત્યારે મેં કાજુ અને બદામ બંને અડધો અડધો કપ લીધેલા છે. તમારે અખરોટ લેવા હોય તો વન થર્ડ કપ બદામ, વન થર્ડ કપ કાજુ અને વન થર્ડ કપ અખરોટ, એ રીતે તમે લઈ શકો છો. પણ અત્યારે મેં બે વસ્તુ લીધેલી છે એટલે બંનેથી એક કપ લીધેલું છે. સાથે જ આપણે કિસમિસ લઈશું one fourth cup, one fourth cup મગજતરીના બી લઈશું, one fourth cup pumpkin seeds, તેને કોળાના બી પણ કહી શકાય છે, તે લઈશું વન ફોર્થ કપ. સાથે જ આપણે સનફ્લાવરના બી લઈશું, તે પણ વન ફોર્થ કપ લીધેલા છે. તો અત્યારે માપમાં આપણે આ બંનેથી એક કપ લીધેલું છે અને આ ચાર વસ્તુથી એક કપ લીધેલું છે, એટલે ટોટલ બે કપ લીધેલું છે. અને સાથે જ આપણે ટોપરાનું છીણ લઈશું, તે પણ અડધો કપ. તો આ બધી જ વસ્તુથી આપણે ટોટલ અઢી કપ લીધેલું છે. સાથે આપણે એક ચમચી ખસખસ લઈશું અને એક ચમચી પિસ્તાની કતરણ લઈશું. હવે આપણે આ બધી જ વસ્તુ જે કપ ભરીને લીધેલી છે તે કપ ભરીને અઢી કપ ખજૂર લેવાનો છે. ખજૂરમાંથી બી નીકાળી અને તેના ટુકડા કરી લેવાના છે. ખજૂર આપણે પોચી હોય તેવી લેવાની છે. તો આ રીતે બી અલગ કરી લઈશું અને ખજૂરના ટુકડા કરી લઈએ. તો અહીંયા મેં ખજૂરમાંથી બી અને ટોપીનો જે ભાગ હોય તે નીકાળીને તૈયાર કરી લીધેલો છે. ટોટલ આપણે અઢી કપ ડ્રાયફ્રૂટ લીધેલું છે, તો સામે અઢી કપ જ આપણે ખજૂર લઈશું. આનાથી ઓછો ખજૂર લઈશું તો મિક્સ બરાબર નહીં થાય, તો આ માપથી બધું લેવું. ખજૂર આપણે સોફ્ટ હોય તેવો લેવાનો છે. તો હવે આપણે લાડુ બનાવી લઈશું. તો તેના માટે કઢાઈ લીધેલી છે. કઢાઈની અંદર આપણે બે ચમચી ઘી લઈશું. ઘીને થોડું ગરમ થવા દઈએ. ઘી થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે જે કાપીને તૈયાર રાખેલી બદામ છે તે લઈશું. બદામને આપણે એક જ મિનિટ માટે સ્લો ગેસ પર શેકી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું. તો આ રીતે કન્ટિન્યુ હલાવતા બદામને આપણે થોડી વાર માટે શેકીને તૈયાર કરીશું. તો અત્યારે મેં બદામને આ રીતે એક મિનિટ માટે શેકીને તૈયાર કરેલી છે. સાથે જ આપણે કાજુ પણ શેકાવા માટે સાથે ઉમેરી દઈશું. તમે એક એક વસ્તુ પણ શેકી શકો. તો કાજુને પણ આપણે એક મિનિટ માટે આ રીતે શેકીને તૈયાર કરવાના છે.
સાથે આપણે પિસ્તા પણ લઈ લેશું. આ રીતે થોડી થોડી વાર પછી નાખીશું અને એક એક મિનિટ માટે શેકી લઈશું. હવે આ બધું સરસ શેકાઈ ગયું છે, તેને આપણે પ્લેટમાં નીકાળી લઈશું. આ બધું શેકાતા ચારથી પાંચ મિનિટનો ટાઈમ લાગ્યો છે, પણ ધ્યાન રાખવું કે ગેસની આંચ ધીમી જ રાખવી. હવે આપણે આ જ ઘીમાં કિશમિશ ઉમેરીશું. કિશમિશને પણ આપણે થોડી વાર માટે શેકી લઈશું. કિશમિશને શેકાતા બિલકુલ ટાઈમ નથી લાગતો. તો તમે જોઈ શકશો થોડી જ વારમાં કિસમિસ આ રીતે ફૂલી જશે. હવે કિસમિસને પણ આપણે ડ્રાયફ્રૂટવાળી પ્લેટમાં નીકાળી લઈશું. હવે આપણે કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ બધું જ તળાઈ ગયું છે. હવે આપણે વધેલા જ ઘીમાં બધા જ સીડ્સ ઉમેરી દઈશું. પમ્પકિન સીડ્સ, સૂર્યમુખી સીડ્સ, મગજતરીના બી. આમાં વધારે ઘી ઉમેરવાની જરૂર નથી પડી. ધીમા જ ગેસ પર બધા સીડ્સ શેકી લઈશું. આ સીડ્સ શેકાઈ જશે એટલે આ રીતે ફૂટવા લાગશે. હવે આ સીડ્સ શેકાઈ ગયા છે અને સરસ ફૂટવા લાગ્યા છે, તો તેને પણ આપણે ડ્રાયફ્રૂટવાળી પ્લેટમાં નીકાળી લઈશું. હજુ આની અંદર ઘી છે, તો હજુ આપણે ઘીની જરૂર નથી. તો અહીંયા મેં એક ચમચી ખસખસ લીધેલા છે. ખસખસને આપણે પંદર સેકન્ડ માટે જ આ રીતે શેકી લેવાના છે. હવે સાથે આપણે ટોપરું પણ ઉમેરી દઈશું. નાળિયેરને પણ આપણે ખસખસ સાથે શેકી લેવાનું છે. હવે નાળિયેર અને ખસખસને પણ એકથી દોઢ મિનિટ માટે શેકીને તૈયાર કરી લીધેલું છે. ગેસની ફ્લેમ બંધ કરી. હવે નાળિયેર અને ખસખસ પણ શેકાઈ ગયા છે. હવે ગેસ બંધ કરી તેને પણ નીકાળી લઈશું. હવે બધું જ ડ્રાયફ્રૂટ આપણે મિક્સ કરી લેવાનું છે. બધું જ ડ્રાયફ્રૂટ શેકાતા આઠથી દસ મિનિટનો ટાઈમ લાગ્યો છે. ધીમા ગેસ પર જ શેકવાનું છે, આ વાત ખાસ ધ્યાન રાખવાની. હવે કઢાઈ સાફ કરી અને કઢાઈની અંદર એક ચમચી ઘી લઈશું. ઘી થોડું ગરમ થવા દઈએ. હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે ખજૂર લઈ લઈશું. ખજૂરને આપણે ઘી સાથે સારી રીતે શેકી લેવાની છે. અત્યારે આ ખજૂર મારે છે તે એકદમ પોચી છે, એટલા માટે તેને ક્રશ નથી કરેલી, પણ તમારે ખજૂર કડક હોય તો ક્રશ કરીને લેવાની છે. હવે ઘી સાથે ખજૂરને આપણે એકદમ સારી રીતે આ રીતે શેકી લઈશું. હવે ખજૂર સોફ્ટ થાય તેવી શેકી લેવાની છે, જેથી ડ્રાયફ્રૂટ આસાનીથી મિક્સ થઈ શકે. આ ખજૂર છે તે ગેસની ગરમીથી જ આ રીતે સ્મૂથ થતો જશે. આ રીતે સ્મૂથ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણો ખજૂર અહીંયા શેકાઈ ગયો છે. ખજૂરને આપણે નીચે લઈ લઈએ. ખજૂર પણ ચારથી પાંચ મિનિટમાં આ રીતે સ્મૂથ થઈ જશે. હવે ડ્રાયફ્રૂટ સાથે આપણે ખજૂરને મિક્સ કરી લેશું.
આ લાડુની અંદર તમે ફ્લેવર માટે જાયફળ પાવડર અથવા તો એલચી પાવડર પણ નાખી શકો છો આ ટાઈમે. અત્યારે આપણે ખજૂર થોડો ગરમ છે તો આ રીતે સ્પેચ્યુલાથી મિક્સ કરી લઈશ. ખજૂર થોડો ઠંડો થાય ત્યારબાદ આપણે હાથથી પણ મિક્સ કરી શકાય છે. તો આ રીતે થોડી વાર માટે મિક્સ કરી લેશું. આ લાડુ બનાવવામાં તમે એકદમ મિશ્રણ ઠંડુ થાય ત્યારબાદ પણ આમાંથી લાડુ બનાવી શકો છો. હવે આ મિશ્રણ છે તે હાથેથી ટચ કરી શકાય તેવું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે હાથથી બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકશો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાંથી આપણે લાડુ બનાવી લઈશું. તમારે જે સાઈઝના લાડુ બનાવવા હોય એ રીતે તમે નાના અથવા તો મોટા બનાવી શકો છો. તો આ રીતે મેં એક મીડિયમ સાઇઝનો લાડુ બનાવી લીધેલો છે. એક પ્લેટમાં મૂકતા જઈશું. આ જ રીતે હું બાકીના બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશ. હવે આપણા હેલ્ધી ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર શિયાળાની સિઝનમાં ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ખજૂર ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.